રાજ્યની અંદર ધમધોકાર વરસાદ વરસી રહ્યો છે ત્યારે બે વાગ્યા સુધીમાં એકસો સત્તાવન તાલુકામાં વરસાદ વરસી ચૂક્યો છે. સૌથી વધુ બનાસકાંઠાના લાખણીમાં આઠ ઇંચ વરસાદ, ચીખલી અને વાવમાં ત્રણ ઇંચથી પણ વધુ વરસાદ વરસ્યો. સાત તાલુકામાં બે ઇંચથી વધુ વરસાદનું આગમન જોવા મળ્યું, તો ચોવીસ તાલુકા જ્યાં એક ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. એકસો ત્રેવીસ તાલુકામાં સામાન્યથી એક ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. રાજ્યમાં સાંબેલાધાર વરસાદ વરસી રહ્યો છે ત્યારે બે વાગ્યા સુધી અનેક તાલુકા જ્યાં તરબોળ થતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ચોવીસ કલાકમાં એક ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. એકસો સત્તાવન તાલુકા જ્યાં મેઘમહેર જોવા મળી, જેમાં એકસો ત્રેવીસ તાલુકામાં સામાન્યથી એક ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. સૌથી વધુ બનાસકાંઠાના લાખણીમાં વરસાદ નોંધાયો છે. આ સિવાય ચીખલી અને વાવમાં ત્રણ ઇંચ અને તેનાથી પણ વધુ વરસાદ વરસ્યો છે. એકસો સત્તાવન તાલુકાના વિવિધ વિસ્તારો, ગ્રામો પ્રભાવિત થયા છે. નદી નાળામાં નવા નીરની આવક થઈ છે. ચેકડેમ છલકાવા પામ્યા છે અને ગામોને એલર્ટ પણ કરી દેવામાં આવ્યા છે. નદીઓમાં ઘોડાપૂર આવ્યું હોય તે પ્રકારની સ્થિતિ રાજ્યના વિવિધ જિલ્લાઓની અંદર જોવા મળી રહી છે. તાલુકાની અંદર સારો વરસાદ થતાં જ ખેડૂતો ખુશખુશાલ બન્યા છે.